નમસ્કાર મિત્રો, દરેકને જય સુરાપુરા દાદા, જય માતાજી. મિત્રો, ફરી એકવાર અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, સવારમાં ઉઠીને તમે એક મંત્ર જો બોલો ભગવાનનો, તો એ મંત્ર બોલવાથી તમારા ધંધામાં પ્રગતિ થાય છે અને દરેક રીતે સુખ શાંતિ રહે છે. મિત્રો, તમે જો સવારમાં વહેલા ઉઠી શકો તો 4થી 6 વાગ્યાના સમયમાં આ મંત્ર તમે નિત્યક્રમ કરવાથી સવારમાં વહેલા ઉઠી અને જો આ મંત્ર બોલવાથી ઘણા લાભ થાય છે. મિત્રો, એ શાસ્ત્રોમાં પણ લખેલું છે, ગીતામાં પણ લખેલું છે. મિત્રો, તો મિત્રો ગીતામાં પણ એવું લખ્યું છે કે ભગવાન કે જે ભગવાનની ભક્તિ કરે એને ભગવાન જરૂર આપે છે. જે ગીતામાં લખ્યું છે કે હાથીને મણ કીડીને કણ, જ્યાં ભગવાનની ભક્તિ થાય છે ત્યાં ભગવાન અવશ્ય આપે છે અને ભગવાન આપીને એને ફળ આપીને જ ભગવાન જમે છે એવું શાસ્ત્રમાં લખેલું છે. મિત્રો, દરેકને ફાયદો તો કરવો જ છે, દરેકને પ્રગતિ કરવી છે, પણ એનું કાર્ય કરવું નથી. જો નિત્યક્રમ તમે સવારમાં 4 વાગે ઉઠી શકો, 5 વાગે નાહી ધોઈ સ્નાન કરી ધરતી માતાને પગે લાગી સૂર્ય નારાયણ નમસ્કાર કરી અને આ મંત્ર બોલવાથી મિત્રો ઘણા ફાયદા થાય છે. તમારી યાદશક્તિ વધે છે. આપણા વડાપ્રધાન મોદી સાહેબ સવારમાં વહેલા ઉઠી વ્યાયામ કરે છે અને સૂર્યનારાયણને નમસ્કાર કરી તો એમનું હાલ શરીર જુઓ તો એમનું કેટલું મજબૂત છે. કોઈ દિવસ તમે સમાચારમાં સાંભળ્યું કે મોદી સાહેબ કોઈ દિવસ બીમાર થયા? મિત્રો, એમાં ઘણા લાભો થાય છે, શરીર માટે લાભો થાય છે અને તમારા ધંધામાં, પરિવારમાં સુખ શાંતિ રહે છે અને ખૂબ જ પ્રગતિ થાય છે. મિત્રો, તો એ ગમે એ નિયમ લેવો જરૂરી છે. મિત્રો, દરેકને લાભ જોઈએ પણ કોઈને કાર્ય કરવું નહીં હોતું. અને જો તમે અને આ મંત્ર ગમે ટાઈમે તમે લઈ શકો છો, એવું તો નથી. વહેલા ઉઠવું તો જરૂરી જ છે, પણ તમે હરતા ફરતા કામ કરતા સવાર બપોર સાંજે આ મંત્રનો તમે જો જાપ કરવામાં આવે તો અવશ્ય તમે જો નીતિ નિયમથી તમે જો જાપ કરો જો અઠવાડિયું, તો એનો ભગવાન જરૂર તમને એનું ફળ આપે છે, લાભ આપે છે. તો આ મંત્ર છે આ રીતના કે ઓમ ભગવતે વાસુદેવાય. આ મંત્ર બોલવાથી ઘણા ફાયદા થાય છે. રોજ તમે સ્નાન કરી તમારી કુળદેવીને યાદ કરી, ધરતી માતાને પગે લાગી, સૂર્યનારાયણને નમસ્કાર કરીને આ રોજે રોજ મંત્ર બોલજો મિત્રો, તો અવશ્ય અવશ્ય લાભ થાય છે. તમારે ગમે તે ધંધામાં, ગમે તે પરિવારમાં સુખ શાંતિ અને તમારા ધંધામાં પ્રગતિ થાય છે, અવશ્ય થાય છે. તો ફરીવાર આ મંત્ર બોલું છું, ઓમ ભગવતે વાસુદેવાય. આ મંત્ર અવશ્ય બોલજો મિત્રો, અને પછી જોજો એનો લાભ, ચમત્કાર મિત્રો. અને ગમે તે મૂળ નિયમ લેવો જરૂરી છે. તમે જો નિયમ ગમે તે નિયમ લો ભગવાન વિશે કે આ મંત્ર હું બોલીશ આમ, તો ઘણા ફાયદા થાય છે. તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. બેંકલ લાઈટ અવશ્ય દબાવજો અને અમારા વિડીયોમાં નવા હો, અમારી ચેનલ નવા હો તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને વધુમાં વધુ શેર કરજો. દરેકને જય માતાજી, જય સુરાપુરા દાદા. અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, જય સુરાપુરા દાદા અવશ્ય લો. દરેકને જય માતાજી, જય સુરાપુરા દાદા.